જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીની સેવકની કાન્હાbaaઈ, ગોવિંદ સ્વામીની બહેન, મહાવનની રહેવાસી, તેમની વાર્તા કરીએ. એ તામસ ભક્ત છે, કુમારિકાના જૂથમાં છે. લીલામાં એનું નામ કનૈયા છે. એનામાં વાત્સલ્ય ભાવ ખૂબ છે. એ વ્રજ વિલાસીથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. આ કાન્હાbaaઈ ગોવિંદ સ્વામીની બહેનનો જન્મ આંતરી ગામે એક સનાઢ્ય બ્રાહ્મણને ત્યાં થાય છે. નવ વર્ષની વયે એનું લગ્ન જ્ઞાતિના એક છોકરા સાથે થાય છે. પિસ્તાલીસ વર્ષની વયે એનું હેવાનિયત નંદવાઈ જાય છે. તે વિધવા થાય છે. તેને કોઈ સંતાન નથી. તે વ્રજમાં આવીને મહાવનમાં રહે છે. શ્રી ગુસાઈજી એકવાર મહાવનમાં પધારે છે ત્યારે તેમના દર્શન તેમને થાય છે. શ્રી ગુસાઈજીની આજ્ઞાથી તે સ્નાન કરીને આવે છે. શ્રી પ્રભુ કૃપા કરીને તેને નામ સંભળાવે છે. પછી બીજે દિવસે શ્રી નવનીત પ્રિયાજીની સમક્ષ તેને બ્રહ્મ સંબંધ કરાવે છે. પછી તે તેમને સેવા પધરાવી આપવા વિનંતી કરે છે. પોતાનો મનોરથ સેવા કરવાનો હોવાનું તે કહે છે. તેઓ કૃપયા તેને સેવા પધરાવી આપે છે. શ્રી નવનીત પ્રિયાજી તેના સેવ્ય સ્વરૂપ છે અને એની સેવા રૂડી પેરે કરે છે. શ્રી ઠાકોરજી સાનુભવતા તેને દેખાડે છે. તેઓ તેની સાથે વાતો કરે છે અને જે જોઈએ તે તેની પાસે માગી લે છે. શ્રી ઠાકોરજી તેના ઘરે સખડી મહાપ્રસાદ નિત્ય મોકલે છે અને શ્રી ઠાકોરજી એ જ પ્રસાદ આરોગે છે. પછી શ્રી ઠાકોરજી તેના ઘરે સખડી મહાપ્રસાદ નિત્ય મોકલે છે અને શ્રી ઠાકોરજી એ જ પ્રસાદ આરોગે છે. પછી એ પાતળ ઢાંકી રાખે છે. શ્રી ઠાકોરજી ફરી માગે અને કહે, અરે કાન્હાbaaઈ, મને ભૂખ લાગી છે. ત્યારે એ જ પાતળ તેમની સાથે ધરે છે. આમ તે એ જ પાતળ પાંચ સાત વાર એમને ધરે છે. શ્રી ઠાકોરજી ભોજન કરી રહે એટલે તે આચમન કરાવીને, લાલજી, હવે તમે સુખેથી ખેલો, ભૂખ લાગે ત્યારે મારી પાસે માગજો. આમ શ્રી ઠાકોરજી તેની સાથે હળીમળી ગયા છે. કોઈ વૈષ્ણવ શ્રી ગુસાઈજીને એ વાત કરે છે કે મહારાજ, કાન્હાબાઈને ઘરે જે પાતળ મોકલાવવામાં આવે છે એ પાતળ તો એ પોતાના શ્રી નવનીત પ્રિયાજીને અનેકવાર સમર્પે છે. પછી એક દિવસ શ્રી ગુસાઈજી તેને પૂછે છે કે કાન્હાબાઈ, તું મહાપ્રસાદની પાતળ તારા શ્રી તારા શ્રી ઠાકોરજીને વારંવાર સમર્પે છે? ત્યારે તે કહે છે કે મહારાજ, છોકરો એક પાતળ દસ વાર જમે છે અને જમતા જમતા દસ વાર ભાગી જાય છે. તેની વાત સાંભળીને તેઓ મૌન રહે છે. તેમને થાય છે કે એની વાત એમને શ્રી ઠાકોરજીને ગમે છે. પછી એકવાર કાન્હાબાઈને એક દિવસ મહાવનમાં કંઈક કામ હોય છે, તેથી પોતાના સેવ્ય સ્વરૂપને શ્રી ગુસાઈજીના બેટીજી શ્રી દેવિકા બેટીજીને ત્યાં પધરાવીને તે મહાવનમાં જાય છે. ત્યારે દેવિકા બેટીજીએ પોતાના શ્રી ઠાકોરજીને શૈયા પર પોઢાડ્યા ત્યારે કાન્હાબાઈના શ્રી ઠાકોરજીને પોઢાડવાનું ભૂલી જાય છે. શ્રી ઠાકોરજી સિંહાસન પર બિરાજી રહે છે. મધરાત્રે શ્રી ઠાકોરજી કાન્હાબાઈને, તું તો અહીં આવી છે, પણ મને ખૂબ ઠંડી લાગે છે અને મને પોઢાડ્યો નથી, મને સિંહાસન પર બિરાજી રાખ્યો છે, હું સિંહાસન પર એકલો ડરું છું. આ સાંભળીને કાન્હાબાઈ સફાળા ઊભા થઈને શ્રી ગોકુળ આવે છે. દેવિકા બેટીજીના દ્વારે આવીને તેના બારણા ખોલવા કહે છે. તે કાન્હાબાઈને કહે છે કે તું આટલી મોડી આવી તો શું કારણ છે? કાન્હાબાઈ તેને કહે છે કે મહારાજ, મારા લાલજીને પધરાવો. તે કહે છે કે શ્રી ઠાકોરજી તો પોઢિયા છે, હું કઈ રીતે પધરાવું? કાન્હાબાઈ કહે છે કે મહારાજ, મારા ઠાકર તો સિંહાસન સિંહાસન પર બિરાજ્યા છે, તમે તેને પોઢાડ્યા નથી. દેવિકા બેટીજી મંદિરમાં જઈને જોવે છે તો શ્રી ઠાકોરજી સિંહાસન પર બિરાજ્યા છે. પછી દેવિકા બેટીજી શ્રી ઠાકોરજીને તેને પધરાવી આપે છે. કાન્હાબાઈ પોતાના શ્રી ઠાકોરજીને પધરાવીને સ્વગૃહે આવે છે. શ્રી ઠાકોરજીને પોતાની ગોદમાં લઈને મારા લાલજીને ખૂબ ઠંડી વાય છે હશે, આમ તે ખૂબ મનામણા કરે છે. શ્રી ઠાકોરજીને હૃદય સાથે લગાવીને સૂઈ રહે છે. બીજે દિવસે દેવિકા બેટીજીને ત્યાં આવીને કાન્હાબાઈ ખૂબ લડે છે. આ કાન્હાબાઈ શ્રી ગોસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. પછી એકવાર શ્રી ગોકુળચંદ્રમાં પોતાને તેના પલંગમાં સારું લાગતું હોવાનું કાન્હાબાઈને એક દિવસ જણાવે છે. હું તો તારા ખાટલા પર જ સૂઈશ, એમ તેઓ તેને કહે છે. તે તેમને કહે છે કે મહારાજ, મારા ખાટલા પર તો કામળો બિછાવ્યો છે, જે આપણા શ્રી અંગમાં ખૂંચશે. તેઓ તેને કહે છે કે અરે કાન્હાબાઈ, મને મારી શૈયામાં કશું ખૂંચે છે.
તે શ્રી ગુસાઈજી પાસે સવારે જઈને તેમને કહે છે કે મહારાજ, શ્રી ઠાકોરજી શ્રી ગોકુળ ચંદ્રમાજીની શૈયામાં કશુંક છે જે તેમના શ્રી અંગમાં ખૂંચે છે. પછી શ્રી ગોકુળ ચંદ્રમાજીની સફેદી ખોલે છે તો અંદરથી બનોરા નીકળે છે. તે દિવસથી શ્રી ઠાકોરજીની શૈયા સાવધાનીથી સાફ કરાવાય છે. કાન્હાબાઈ પછી સ્વહસ્તે સાફ કરીને સફેદી કરે છે. આવો સંબંધ કાન્હાબાઈનો છે. કાન્હાબાઈ શ્રી ગોસાઈજીને આવા કૃપાપાત્ર ભગવદીય હતા. પછી એકવાર કાન્હાબાઈ શ્રી ગોસાઈજીને ત્યાં શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરવા માટે એકવાર જાય છે. શ્રી નવનીત પ્રિયાજી ત્યારે પલને ઝૂલતા હોય છે. તે જ સમયે કાન્હાબાઈ તેમના દર્શને આવે છે. તે જોવે છે તો પલના પાસે કોઈ છે નહીં. શ્રી નવનીત પ્રિયાજી એકલા જ પલને ઝૂલે છે. શ્રી ગિરધરજી તો કોઈ સામગ્રી લેવા ભીતર પધાર્યા છે. તેથી કાન્હાબાઈ પલનાની દોરી પકડીને શ્રી નવનીત પ્રિયાજીને ઝુલાવવા લાગે છે. ભીતરિયો ત્યાં જ આવી ચઢે છે. કાન્હાબાઈને જોઈને તે શ્રી ગિરધરજીને કાન્હાબાઈએ શ્રી નવનીત પ્રિયાજીને ઝુલાવ્યા હોવાનું કહે છે. એ સાંભળીને શ્રી ગિરધરજી પધારે છે. કાન્હાબાઈ તેમને કહે છે કે કોઈએ પલના પાસે રાખીને જવું, છોકરું તો બાળક છે, તેથી એકલું હોય તો ડરે. એકવાર શ્રી ગોકુલનાથજી શ્રી ગિરધરજીને દાદા એટલે કે મોટા ભાઈ આજ્ઞા આપો તો હું યજ્ઞ કરું એમ કહે છે. શ્રી ગિરધરજી એ વાતનો ઇનકાર કરે છે, યજ્ઞ કરવાની ના પાડે છે. શ્રી ગોકુળનાથજી તો ત્યાંથી પાછા ફરે છે. સામે કાન્હાબાઈને જોઈને તેઓ ઊભા રહે છે. વલ્લભજી, તમે ક્યાં ગયા હતા એમ તે તેમને પૂછે છે. તેઓ કહે છે કે હું તો દાદા પાસે યજ્ઞનું પૂછવા ગયો હતો કે તમે કહો તો હું યજ્ઞ કરું, પણ દાદાએ તો યજ્ઞની ના કહી. કાન્હાબાઈ પૂછે છે કે યજ્ઞ કરવાથી શું થાય? તે પછી કાન્હાબાઈ ફરી કહે છે કે તમે યજ્ઞ કરશો નહીં. આ કાન્હાબાઈ શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી. કાન્હાબાઈના ઘરે રોજ શ્રી ગુસાઈજી પાતળ મોકલે છે. શ્રી કૃષ્ણરાયજી મહાપ્રસાદની પાતળ લઈને રોજ જાય છે. એક દિવસ પગ નીચે જરાક એઠું પત્તું આવ્યું. તેઓ તે જોવે છે પણ મનમાં કશો ખેદ ન જાણ્યો. તેઓ મનમાં વિચારે છે કે કાન્હાબાઈનો તો કોઈ આચાર વિચાર છે નહીં. આમ વિચારીને તેઓ ઘરે પાતળ મૂકી આવે છે.
એ પાતળ કાન્હાbaaઈ શ્રી ઠાકોરજી આગળ ધરે છે. શ્રી ઠાકોરજી તેને કહે છે કે અરે કાન્હાbaaઈ, પાતળ તો છોવાઈ ગઈ છે, તેથી હું તો આરોગ્ય નથી. ત્યારે તે જ પાતળ રસોઈ કરીને શ્રી ઠાકોરજી આરોગ આવે છે. પછી કાન્હાbaaઈ શ્રી શ્રી કૃષ્ણરાયજી પર ચીડાય છે અને તમારા પગ નીચે પત્તું આવ્યું હતું તે તમે છોવાયેલી પાતળ મારા ઘરે કેમ ધરી? આજે મારો લાલજી ભૂખો ભૂખ્યો રહ્યો, આજથી તમે મારી પાતળ લાવશો નહીં એમ કહીને તેમને ખૂબ ખીજાય છે. શ્રી કૃષ્ણરાયજી તો દંગ રહી જાય છે. આની સાથે તો શ્રી ઠાકોરજી સાક્ષાત વાતો કરે છે અને હું તો આચાર વિચારમાં જ જોતો રહ્યો એમ તેઓ મનોમન વિચારે છે. પછી શ્રી કૃષ્ણરાયજી શ્રી ગોકુળજીને કહે છે કે કાન્હાબાઈને મહાપ્રસાદની પાતળ મોકલાવો છો, તે બે ત્રણ કરીને શ્રી ઠાકોરજી આગળ ધરે છે. ત્યારે શ્રી ગોકુળનાથજી કાન્હાબાઈને પૂછે છે કે કાન્હાબાઈ, તો શ્રી ઠાકોરજી આગળ પાતળ બે ચાર વાર ધરે છે? તે કહે છે કે મહારાજ, પાતળ શ્રી ઠાકોરજી સામે ધરું છું એ શ્રી ગુસાઈજીએ પૂછ્યું હતું અને પછી ફરી પાતળ પર બેસે છે તો શું થઈ જાય? શ્રી ઠાકોરજી શ્રી ગોકુળનાથજી એ સાંભળીને મૌન રહે છે, કેમ કે શ્રી ઠાકોરજી કાન્હાબાઈને સાક્ષાત અનુભવ જણાવે છે. આ કાન્હાબાઈ શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી. એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં ભીષ્મદાસ ક્ષત્રિય પૂર્વના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.